આપણે ડુંગળી બટાકા કાપી લીધા છે, તો હવે અસલ મસ્તનો વઘાર કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, આપણે આમાં લઈ લીધું છે તેલ છે, ડુંગળી બટાકામાં નાખી દીધો છે મસાલો બધો. તો હવે વઘાર કરીશું. તમે જોઈ શકો છો બધા મસાલાના ડબ્બા. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે વઘાર કરીશું એ પણ તમને દેખાડશું. હવે આપણે કરી લઈશું ગેસ કો ઓન. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, ગેસ ઓન થઈ ગયો છે. તો ગાઈસ, એ માતાજીના દીવાબત્તી પણ થાય છે, તમે જોઈ શકો છો. માતાજીના દીવાબત્તી પણ થઈ છે. तो गाइस, देखना कैसे वघार करते हैं रसे वाले शाक में। તો હવે આમાં પાણી નાખીશું 1.5 લોટા જેવું બટાકાના શાકમાં. તો લઈ લીધા છે આટલા ભાત, એને હવે સરખી રીતે સાફ કરી ને ધોઈને ભાત તે બનાવીશું. તો વિડીયોમાં બના રહેજો. તો ગાઈસ, આપ સબ દેખ સકતે હો, ડુંગળી બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે બનાવીશું આપણે બાજરીના રોટલા.
કાવની.
પણ આજે તો ખસતો જ નહીં, રોટલા કરે તો. ખખડાવે છે તે હરખું રે.
વાકુ નથી.
હા, હરી હાડે.
જાણું હલકું પોડું લાય.
ખાઈ દે.
બાપુ.
માતાજીના બનાયો. હોવે, ત્યાં ખાવ છે.
ફોન કરે છે તાર મમ્મી તાર મમ્મી પાસે ફોન.
એન મમ્મીનો ફોન આવી ગયો.